આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ અરવલ્લી જિલ્લાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન માલપુરના વિનાયક નગર અને મેઘરજના કંભરોડા ખાતે સનાતન હિન્દુ સંમેલન યોજાયા હતા. મહત્વનું છે કે આ સંમેલનોનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતમાં હિન્દુ સમાજને સંગઠિત કરવાનો, હિન્દુઓ પર થતા અત્યાચારોને રોકવાનો અને સમાજને એક જૂથ કરીને સમસ્યાનો સામનો કરવાનો હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો હેતુ હિન્દુ સમાજના અવાજને બુલંદ કરવાનો છે. ડોક્ટર પ્રવીણ તોગડિયાએ આ પ્રસંગે ઉપસ્થિત કાર્યકરોને સંબોધતા જણાવ્યું હતું કે દરેક તાલુકા કેન્દ્ર પર હનુમાન ચાલીસાના પાઠના કેન્દ્રો શરૂ કરવા જોઈએ. તેમણે દિવાળીના તહેવાર દરમિયાન ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં, ફટાકડા અને મીઠાઈઓ આપવા માટે પણ તમામ હિન્દુ કાર્યકરોને આહવાન કર્યું હતું.
આ મુલાકાત દરમિયાન ગામડે ગામડે દર અઠવાડિયે હનુમાન ચાલીસા કેન્દ્રો ચાલે અને દિવાળી આવી રહી છે તો દિવાળીમાં બધા જ હિન્દુના ઘરોમાં અમાસના દિવસે લક્ષ્મી પૂજન થાય, અઠવાડિયા પછી ઘરની સફાઈ થાય અને સફાઈ પછી જૂના સારા કપડાં ગામના ગરીબોને વેચાય અને ગરીબ બાળકોને મીઠાઈ. આવી યોજના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની અમારા ચારો સંગઠનો તરફથી કરી છે.